ખોડાઆંબા મારા મમ્મીનું વતન છે, એટલે હું પણ અહીંનો જ છું. જય જોહાર, જય આદિવાસી. આજે જે આ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જે પર્યાવરણીય લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે જીએમડીસી અંતર્ગત, એ ખરેખર સાહેબ બિનકાયદેસર છે. કારણ કે આ વિસ્તાર અનુસૂચિત 5 વિસ્તાર છે. 19(5)(6) હોય, 244(1) હોય, 13(3)(ક) હોય, આ બધા જજમેન્ટો, વેદાંતના જજમેન્ટ હોય કે સમતા જજમેન્ટ હોય, બધાએ કીધેલું છે કે આદિવાસી એરિયામાં એક ઇંચ પણ જમીન આ સરકારની નથી, આ પ્રશાસનની નથી. તેમ છતાં પણ આ સરકારો બંધારણના નિયમોનું ઉલ્લંઘન કરીને આજે આદિવાસી વિસ્તારોમાંથી આ જમીનો પચાવી પાડવાનું ષડયંત્ર કરી રહી છે. તમે માનો છો, આ જે લોકો આવેલા છે એમના બાપ દાદાઓ અહીંયા જમીન મૂકી ગયા નતા. આ જમીનો પર આદિવાસીઓનો પરસેવો પડેલો છે. માનનીય શ્રી ધારાસભ્ય છોટુભાઈ વસાવા સાહેબ હોય, ચૈતરભાઈ વસાવા હોય, મહેશભાઈ વસાવા હોય, દિલીપભાઈ વસાવા હોય, અનિલભાઈ ભગત હોય કે બચુભાઈ માસ્તર સાહેબ હોય, આ બધાએ 2 દિવસ પહેલા પણ રજૂઆતો કરી છે અને વર્ષોથી આ પ્રજાને જાગૃત કરેલી છે. એટલે અહીંયા આવેલા લોકો જે પોતાને સમજતા હોય કે આદિવાસીઓને અમે પેલા સમજતા હોય અને આ જમીનો અમે પચાવી પાડીશું, તો એ મગજમાંથી વહેમ કાઢી નાખે. મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે જ્યારે બિરસા દાદા આપણે જે આઝાદીમાં જે લડત લડ્યા હતા, એ લડતના ભાગરૂપે અંગ્રેજોએ 1927માં ફોરેસ્ટ પ્રોટેક્શન એક્ટ કાયદો બનાવ્યો હતો. તો એની અંદર આપણને વિશિષ્ટ પ્રાવધાન આપવામાં આવેલું હતું. ત્યાર પછી તાત્યા મામા હોય, તિલકા માઝી હોય, બાબુરામ શેડકે હોય, આ બધાએ બલિદાનો આપીને આપણને આ અધિકારો આપેલા છે. પરંતુ આ નાપાક સરકારોએ ભાજપ અને આરએસએસ ના કમલમમાં બેસીને જ્યારે મણિપુર સળગાવ્યું જાણી જોઈને અને આપણું ધ્યાન દોરવા માટે, બીજે ભટકાવવા માટે વન સંરક્ષણ એક્ટ 2023 લાગુ કરી દીધું, આપણને ખબર પણ નથી. અને એ એમેન્ડમેન્ટમાં જે 1980 નો કાયદો હતો એમાં એમેન્ડમેન્ટ કરીને આજે અનુસૂચિ 5 છે, પેસા એક્ટ છે, આ બધા અધિકારોને સમાપ્ત કરી દીધા છે. એટલા માટે જો આપણે આમની સાથે લડવું હશે તો ઉલગુલાન સિવાય કોઈ રસ્તો નથી. બાકી આ જે તાઇફા છે આ બધા તમારે બંધ કરીને જતા રહેવાનું નક્કી કરવું પડશે. કારણ કે આદિવાસી વિસ્તારમાં આ તમે જે પ્રલોભનો આપો છો, જે લાલચ આપો છો, એ તમે એવું સમજતા હોય કે જ્યારે 45 વર્ષ પહેલા જે અહીંના આદિવાસીઓ હતા અને એમને લલચાવી ફોસલાવીને તમે લોકોએ જીએમડીસી બનાવી દીધી, રાજપારડી લઈ લીધું, આમોદ લઈ લીધું. પરંતુ આ એક આદિવાસી જાગૃત યુવા છે, યુવા સમાજ છે. અહીંયા બધા આવેલા આદિવાસી સમાજના ક્રાંતિકારીઓ છે, મારી માતાઓ છે, બહેનો છે. એટલા માટે કહીએ છીએ, કોઈ સંજોગોમાં આ અમને પ્રોજેક્ટ અહીંયા મંજૂર નથી. એક વાર નહીં, હજાર વાર આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ એવી અમારી માંગણી છે. જય જોહાર, જય આદિવાસી.